Guys, good afternoon. તો આજે અમે જતા છે એક જગ્યાએ, તો ત્યાં જઈને બતાવું શું છે તે.
મિત્રો, હવે ધરમપુર કપરાડા બાજુ આવી ગયેલા છે અને ગામડાના રસ્તા નાના છે, પરંતુ સરસ છે. કુદરતી સૌંદર્ય ખૂબ સરસ છે. મિત્રો, અમે જઈ રહ્યા છે, આ બાજુ એક ગરમ પાણીનો કુંડ છે, ત્યાં જઈ રહ્યા છે. એકચ્યુઅલી ઉનાઈમાં તો છે જ, પણ આ ધરમપુર નજીક પણ એક ગામમાં છે. તો પહેલી વખત જ જતા છે, જોયું જ નથી, તો ત્યાં જઈ રહ્યા છે. મિત્રો, ડુંગરાળ પ્રદેશ છે, સરસ મજાના સામે ડુંગર દેખાય છે. ખૂબ સરસ વાતાવરણ છે, ક્લીન વાતાવરણ છે અને રસ્તા નાના છે પણ સરસ છે. બસ આ ગામડામાં ફરવાની મજા લઈએ છીએ હાલ તો. વાહ, છે ને કેટલો મસ્ત દેખાય છે ને સીન.
Take the next right.
આના ફૂલ છે આયરા. એ આંબાનો મોર આવી ગયો છે ને. મિત્રો, ડાબી સાઈડથી પાર નદી છે. આ નદી સાથે સાથે આગળ જવાનું છે. અહીંયા સરગવાના ઝાડ ઘણા બધા છે. એક બતાવું તમને. જો આયરો સરગવાના આખા ગામમાં જોયા, વચ્ચે કેમેરા ચાલુ કરવાનો રહી ગયો. ખૂબ સરસ ગામ છે અને ડુંગર પર સરસ મજાનું છે અને આ ડુંગરવાળા જ રોડ છે, જો ચડતીના ચઢાણવાળા. ચાલો, ડુંગર ચડીને હવે ડુંગરો ઉતરવાનો હવે. મિત્રો, જંગલમાંથી જેવું પસાર થતા છે, પણ એકચ્યુઅલી ગામડું છે, ડુંગર પર ગામ વસેલું છે. મસ્ત એરિયા છે, લીલોતરીવાળો. બાઇક લઈને ફરવા જેવું કે. મિત્રો, જો આ નદી જો, ખૂબ સરસ સીન છે. જો આ નદીના કિનારે કિનારે જ અમે આવ્યા. મિત્રો, આ છે પાર નદી, જોઈ શકો છો, બહુ મોટી છે. તો બસ એની સાથે સાથે આવ્યા. હવે આગળ જવાનું છે ને ગરમ પાણીના કુંડ છે 3 કિલોમીટર પર, ત્યાં આપણે પહોંચીએ સીધા. ચાલો મિત્રો, આપણે આવી ગયા છે અને આ કંઈ મંદિર જેવું પણ બનાવેલું છે.
અહીંયાથી આમ નીચે જવાનું છે. મિત્રો, વાતાવરણ ખૂબ સરસ છે ને આજે સામે દેખાય છે ને એ જ કુંડ છે. મિત્રો, આટલા દૂરથી પણ ગરમીનો થોડો અહેસાસ થાય. આપણે જે નાવાનું પાણી નહીં ને એટલું જેવું ખરું. નહીંમાં જે છે એટલું ગરમ પાણી નથી. મિત્રો, આ એક બીજો કુંડ છે, એમાં પાણી થોડું ઓછું ગરમ છે. હવે આમાં ખબર નહીં. હા, અહીંયા હવે બીજા કુંડ છે, તો ચાલો આમાં ચેક કરીએ. આમાં થોડુંક પેલા કરતાં ઓછું છે, પણ છે ખરું. આમાં જોઈ લઈએ. ઓ, બહુ મોટો દેડકો, ગભરાઈ ગયો તો. આમાં એટલું પાણી નથી ગરમ, એટલે આમાં ફર્સ્ટ નંબરનો જે ખરો ને એમાં જ વધારે ગરમ છે. મિત્રો, અહીંયા બીજો કુંડ છે, થોડું સ્લીપરી છે એટલે ચીકણાઈ જવાય તેવું છે. અને જો પાણી નીકળે ને એ પરપોટા સાથે નીકળે છે, આ જોઈ શકો છો.
પરપોટો નીકળે.
અહીંયા સરસ છે. અહીંયા લોકો નાહીને જતા હશે એવું લાગે. આ નવાઈ તેવું છે આમ પેલા આપણે ઘરે આપણે નહીં ડોલમાં એ રીતનું સરસ છે. મિત્રો, જો અહીંયા ખૂબ જ સરસ વાતાવરણ છે અને જોઈ શકો છો અહીંયા ભોલુભાઈ ફોટોગ્રાફી કરી રહ્યા છે. જો જો, ને અહીંયા કંઈક મંદિર છે સીતા માતાનું કેવું કંઈ. અહીંયા બધા લોકો દર્શન કરવા માટે આવેલા છે. અહીંયા કંઈક જમવાનું ને બધું રાખેલું છે. તો કાર્યક્રમ પતી ગયો છે ને બધા ઘરે જવાની તૈયારીમાં છે. મિત્રો, ચાલો જોઈ લીધું, ફરી લીધું, હવે ઘરે જઈએ.